રાજકોટમાં સ્માર્ટસિટી રાજકોટનું જનરલ બોર્ડ મળ્યું. સ્માર્ટ સિટી રાજકોટના જનરલ બોર્ડમાં કોંગ્રેસના એક પણ કોર્પોરેટર હાજર ન રહેતા અનેક તર્ક વિતર્ક સર્જાયા હતા. લાંબા સમયગાળા બાદ ચાર પૈકી એક પણ કોર્પોરેટર હાજર નથી રહ્યા, જેના કારણે બોર્ડની બેઠકમાં ચર્ચાઓ અને વિવાદો ઊભા થયા. તમામ કોંગી કોર્પોરેટર દ્વારા રજા રિપોર્ટ મૂકવામાં આવ્યા હતા, જેના કારણે બોર્ડની બેઠકમાં તેમની ગેરહાજરી નોંધાઈ. ભાજપના કોર્પોરેટર જયમીન ઠાકરે જણાવ્યું કે કોંગ્રેસના એક પણ કોર્પોરેટર સક્રિય નથી અને તેઓ માત્ર મીડિયામાં છવાઈ જવા નોટંકી કરે છે. ભાજપના કોર્પોરેટરના પ્રશ્નોત્તરી કાળની શરૂઆત થઈ હતી, જેમાં વિવિધ મુદ્દાઓ પર ચર્ચા કરવામાં આવી. જયમીન ઠાકરે વધુમાં જણાવ્યું કે કોંગ્રેસના કોર્પોરેટરોની ગેરહાજરીને કારણે બોર્ડની બેઠકમાં મહત્વપૂર્ણ મુદ્દાઓ પર ચર્ચા કરવી મુશ્કેલ બની. આ બેઠકમાં સ્માર્ટ સિટી રાજકોટના વિકાસ અને પ્રગતિ માટેના વિવિધ પ્રોજેક્ટ્સ પર ચર્ચા કરવામાં આવી. ભાજપના કોર્પોરેટરોએ શહેરના વિકાસ માટેના વિવિધ યોજનાઓ અને પ્રોજેક્ટ્સ પર ચર્ચા કરી અને તેમના અમલ માટેના પગલાઓ પર વિચાર વિમર્શ કર્યો. કોંગ્રેસના કોર્પોરેટરોની ગેરહાજરીને કારણે બોર્ડની બેઠકમાં વિવાદો અને તર્ક વિતર્ક ઊભા થયા, પરંતુ ભાજપના કોર્પોરેટરોએ શહેરના વિકાસ માટેના પ્રયત્નો ચાલુ રાખ્યા. આ બેઠકમાં સ્માર્ટ સિટી રાજકોટના વિકાસ માટેના વિવિધ પ્રોજેક્ટ્સ અને યોજનાઓ પર ચર્ચા કરવામાં આવી અને તેમના અમલ માટેના પગલાઓ પર વિચાર વિમર્શ કરવામાં આવ્યો.
આજરોજ રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશનનું જનરલ બોર્ડ હતું. આ બોર્ડની અંદર રાજકોટ શહેરના અલગ અલગ વોર્ડના વિકાસ કામોની આજે જનરલ બોર્ડની અંદર ચર્ચા કરવામાં આવી. ચર્ચા શરૂ થઈ એના પ્રથમ તબક્કામાં જ ભારતીય જનતા પાર્ટીના સભ્યશ્રી કોર્પોરેટર શ્રી હાર્દિક ગોયલનો પ્રશ્ન તો એ પહેલાં માન્ય મેયરશ્રીની અનુમોદનથી મેં એક વિષય આજે જનરલ બોર્ડની અંદર મૂક્યો છે. ભારતીય જનતા પાર્ટીના સૌ શાસકો વર્ષોથી કહેતા આવ્યા છીએ કે આ બોર્ડની અંદર વિપક્ષના સભ્યો જે પ્રકારે હોબાળો મચાવે છે, માત્ર બોર્ડથી બોર્ડ આવવું, હું કાયમ કહું છું કે માત્ર મીડિયાની હાઇલાઇટ બનવું, કોઈ પ્રજાકીય કામોમાં આ વિપક્ષના સભ્યો, કોંગ્રેસના સભ્યોને રસ નથી, જે આજે પુરવાર થયું છે. ચાર કોર્પોરેટર રાજકોટની જનતાએ વોર્ડ નંબર 15માં આપ્યા. આ ચારે ચાર કોર્પોરેટરો એક સાથે આજે રજા રિપોર્ટ મૂકી અને રાજકોટના જે બંધારણીય જોગવાઈ મુજબ જે જનરલ બોર્ડ મળતું હોય છે, આ બોર્ડની અંદર આજે ગેરહાજર રહ્યા છે. જ્યારે પણ જનરલ બોર્ડના એજન્ડા બહાર પાડતા હોય છે ત્યારે પ્રશ્નોત્તરી માટે સૌ સભ્યશ્રીઓને અમે બોલાવીએ છીએ. છેલ્લા ચાર બોર્ડથી વિપક્ષના સભ્યો, છેલ્લા ત્રણ બોર્ડથી વિપક્ષના સભ્યો પ્રશ્નોત્તરીમાં પણ નથી આવતા અને પછી મીડિયામાં એવું કહે છે કે અમને ખબર નથી. બંધારણીય જોગવાઈ મુજબ દરેક સભ્યશ્રીઓને બોર્ડ આવતું હોય પહેલા એમને ખબર જ હોય, એને માહિતી મળતી જ હોય છે. પરંતુ દુઃખ સાથે કહેવું પડે છે કે આ રાજકોટ શહેરની કોંગ્રેસ કોઈ જગ્યાએ સક્રિય નથી. બાકી જનરલ બોર્ડમાં તો વિપક્ષના સભ્યોએ ક્યાંય અમારી ભૂલ હોય તો અમને પણ કાન આંબળવો પડે છે. લોકશાહી છે આ. પરંતુ માત્ર ને માત્ર 2 મહિને બોર્ડની અંદર આવવું, મીડિયામાં છવાવું, આ માત્ર અહીં સુધી આજે કોંગ્રેસ સીમિત રહી છે. બોર્ડની અંદર માનનીય હાર્દિક ગોહિલ, ભારતીય જનતા પાર્ટીના સભ્યોનો આજે પ્રશ્ન છે અને પ્રશ્નો ઉપર ગહન ચર્ચાઓ થઈ.
જમીરભાઈ, વિપક્ષ હાજર નહોતું છતાં છ પ્રશ્નની યાદી આવી.
મેં પહેલા કીધું એમ, જ્યારે બોર્ડનો એજન્ડા 10 દિવસ પહેલા જાહેર થાય ત્યારે પ્રશ્નોત્તરી એને આપવી પડતી હોય છે. એનો એક સમય હોય છે, એ સમયમાં એને કોઈ ન આપ્યો અને પાછળથી આવીને એ લોકો પ્રશ્નો થઈ ગયા છે. એ ગેરવ્યાજબી વાત છે.